Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર રોટરી ક્લબમાં સેવા અને સન્માનનો ત્રિવેણી સંગમ, પત્રકાર ચેતન જોશી અને ડોક્ટર્સની કામગીરી બિરદાવાઈ. અમારા સાબર અવાઝ ચીફ રિપોર્ટર ચેતનભાઈ જોશી ઈડર તરફથી મળતી માહિતી મુજબ ઈડર ખાતે ડિસ્ટ્રિક્ટ ગવર્નર ડી ત્રીસ પંચાવનના રોટે નિગમ ચૌધરી સાહેબ રોટરી ક્લબ ઈડરના ઓફિશિયલ વિઝિટે આવેલ સાથે ગવર્નર રોટે અમિતભાઈ ભાવસાર સાહેબ તથા રોટે પ્રતિજ્ઞાબેન હતા રોટરી ક્લબ ઈડરના પ્રમુખ ભાર્ગવ પટેલે સ્વાગત પ્રવચન કરેલ ચાર્ટર પ્રેસિડેન્ટ ડોક્ટર ભગુભાઈ ટી પટેલે રોટરી ક્લબ ઈડર વિશે માહિતી આપેલ અને કાયમી પ્રોજેક્ટની કામગીરી જણાવેલ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ રોટરી ક્લબ ઈડરની સેવા કામગીરીની માહિતી આપેલ પાસ્ટ પ્રેસિડેન્ટ અને પાસ્ટ આસી ગવર્નર ડોક્ટર કરુણા ત્રિવેદીનું એક્સિલેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ રોટે ડોક્ટર બીટી પટેલ તથા પત્રકાર અને સાબરકાંઠા જિલ્લાના બ્રહ્મ સમાજના મહામંત્રી ચેતનભાઈ જોશીને સન્માનિત કરવામાં આવેલ વિશેષ સેવા પ્રદાન સાથે જોશી સાહેબની કામગીરીની પ્રશંસા કરવામાં આવેલ આ પ્રસંગે ઈડર રોટરી ક્લબના મંત્રી ભાવિક પ્રજાપતિ તથા પ્રવીણ જયસ્વાલ તથા ડોક્ટર સુરેશ પટેલ તથા ડીએમ નાયક તથા બીસી ચૌહાણ તથા ઉપેન્દ્ર ત્રિવેદી મોનિકા ભટ્ટ તથા પીજી ભાટી તથા શારદાબેન પટેલ તથા ઉર્વશીબેન પટેલ તથા સમદ લુહાર તથા ડોક્ટર સ્નેહલ શાહ તથા ડોક્ટર મૌલિક પટેલ સાથે અગ્રણીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.